રાજકોટ જિલ્લાના ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણપતિની સ્થાપના કરી સમાજને પ્રેરણા આપી. હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવના તહેવારને લઈ દરેક હિન્દુ સમાજમાં એક ઉત્સાહ અને ઉમંગ જોવા મળતો હોય છે. ગણેશ ઉત્સવ એટલે ગણેશજીની સ્થાપનાથી લઈને વિસર્જન સુધી દરેક લોકો વિવિધ જગ્યાઓ પર ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી અલગ અલગ કાર્યક્રમો પણ યોજતા હોય છે અને બહોળી સંખ્યામાં લોકો ગણપતિ દર્શન કરવા આવતા હોય છે. ત્યારે દરેક સમાજના લોકો જો ગણેશ ઉત્સવ અને ગણપતિની સ્થાપના કરતા હોય ત્યારે ઉપલેટા અને ધોરાજી કિન્નર સમાજ દ્વારા સૌ પ્રથમવાર ઉપલેટા ખાતે ગણેશ સ્થાપના કરી કિન્નર સમાજમાં એક અલગ પહેલ ઊભી કરવાની પ્રેરણા આપી હતી. કિન્નર સમાજના આગેવાનો દ્વારા જણાવ્યા પ્રમાણે તેઓને તેમના અનુયાયીઓ પાસેથી જે પણ અનુદાન કે દક્ષિણા મળતી હોય છે તેમાંથી અમુક રકમ બચાવી તેમને કોઈ સારા કાર્ય પાછળ વાપરતા હોય છે. ત્યારે આ વર્ષે સૌ પ્રથમવાર કિન્નર સમાજ દ્વારા ગણપતિની સ્થાપના કરી લોકોને અને તેમના સમાજને એક અલગ રાહ ચીંધી હતી.
જય માતાજી. અમે ઉપલેટાના ધોરાજીના કિન્નર અનુદે નૈનાદે, રહેવાસી ઉપલેટા ધોરાજી. અમે પ્રથમવાર ગણપતિની મૂર્તિ બેહાડાવી છે અને ગામ લોકો અમને સાથ આપે છે, અમે એને સાથ આપીએ છીએ અને ગામને સુરક્ષા માટે અમે બેહાડી છે કે ગામને કલ્યાણ કરે ગણપતિ બાપા, કાંઈ રોગચાળો ન આવે. અમને જે દક્ષિણા આપે છે થોડું ઘણું અમે આમાં વાપરીએ છીએ, આમાં ધર્માદામાં, અને ધર્માદો કરીએ છીએ. અમે અમારી શક્તિ પ્રમાણે ધર્માદો અમે કરીએ છીએ અને ગણપતિ બાપા બધાની રક્ષા કરે. અને બોલો ગણપતિ બાપાની જય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ. હું બોલું છું સોનુદે અનુદે, ઉપલેટા ધોરાજી કિન્નર સમાજમાંથી. આ વખતે અમે ગણપતિજીની સ્થાપના કરી છે. ધોરાજી અમે કઈ કરી છે અને ઉપલેટામાં બી કરી છે. આ સ્થાપના કરવાનું મહત્ત્વ એ છે કે અમને જે યજમાનો જે ભિક્ષાવૃત્તિ આપે છે એના કષ્ટ દૂર થાય, એના સંકટ દૂર થાય અને અમારા કિન્નર સમાજના બી સંકટ દૂર થાય એ હેતુ બદલ અમે ગણપતિજીની સ્થાપના કરી છે. અને ગણપતિજીની સ્થાપના કરી ધોરાજીમાં બી અમારા યજમાનો આવે છે અને ઉપલેટામાં બી યજમાનો આવે છે, આરતીનો લાભ લે છે.